અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસી ને લઈ અરજદારોને ભારે હાલાકી ભોગવવી પડી રહી હોવાના આરોપ લાગ્યા છે. અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે ઈ કેવાયસી માટે લોકોએ ધરમના ધક્કા ખાવા પડી રહ્યા હોવાના આરોપ સાથે બપોરે બાર વાગ્યા સુધી કોઈ અધિકારી કે કર્મચારી હાજર ન હોવાથી લોકોનો કિંમતી સમય બગડતો હોવાનો આક્ષેપ થયો છે. આધાર કાર્ડ, રેશન કાર્ડ, જન્મ તારીખના દાખલા, આવકના દાખલા સહિતના કામો ક્યારે એક દિવસમાં થઈ શકતા નથી. સરકારી કચેરીએ આવતા લોકોએ વારંવાર ધક્કા ખાવા પડતા હોવાના આક્ષેપ થયા છે. તેની પાછળનું કારણ ટેકનિકલ ઇસ્યુ અને કર્મચારી અધિકારીઓની કામચોરી જવાબદાર હોવાનો આરોપ લાગ્યો છે. અંકલેશ્વરમાં વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ મેળવવા માટે નવા નિયમો બનાવવામાં આવ્યા છે, જેમાં ઈ કેવાયસી માટેની પ્રક્રિયા પણ ખૂબ જ જટિલ છે. વિદ્યાર્થી અને વાલીને આધાર કાર્ડ કઢાવવા માટે અનેક ધક્કા ખાવા પડે છે. વહેલી સવારથી જ લાઇનમાં ઊભા રહ્યા બાદ પણ અનેક દિવસો સુધી આધાર કાર્ડ નીકળી શકતું નથી. સાથે અંકલેશ્વર મામલતદાર કચેરી ખાતે લાભાર્થીઓ ધક્કા ખાતા હોવાના આક્ષેપ કર્યા છે. અધિકારીની કેબિન બહાર તાળું લટકતું હતું, પરંતુ અંદર લાઇટ અને પંખા પણ ચાલુ હતા. બપોરે બાર વાગ્યા સુધીમાં કોઈ જ કર્મચારી કે અધિકારીઓ હાજર ન હોવાના આક્ષેપ કર્યા છે. આ અંગે લાભાર્થીઓએ પણ આક્ષેપ કર્યા છે કે તેઓ છેલ્લા ઘણા દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ કોઈના કોઈ કારણસર તેઓનું કામ થતું નથી. ત્યારે આ બાબતે પ્રક્રિયા ઝડપી બનાવવામાં આવે અને લોકોને સરળતાથી સુવિધા મળે તેવી પણ માંગ કરી છે. અંકલેશ્વરના મામલતદાર કિરણસિંહ રાજપૂતે પણ આ અંગે ટેલિફોનિક વાતચીતમાં કહ્યું હતું કે આ કામ જે એજન્સીને આપ્યું છે તેના માણસને કોર્ટમાં કામ હોવાથી બપોર સુધી આવી શક્યો ન હતો. બપોર બાદ કામગીરી રાબેતા મુજબ ચાલુ કરી દેવામાં આવી છે.
वो बच्ची का राशन कार्ड, आधार कार्ड का नाम चेंज कराना है और नया नाम से फिर बनाने का भी है।
कितने दिन से आते हो आप यहाँ?
मैं तो बहुत काफ़ी साल से आ रही हूँ।
क्या इधर परिस्थिति क्या है अभी आए तो आप?
परिस्थिति मेरी बहुत बुरी हाल है।
ये अभी खुला नहीं है आधार कार्ड वाला?
हाँ?
ये अभी आए तो क्या कैसा है?
लोग तो ठीक ही है, अच्छा ही है।
हाँ, पर अभी वो बंद है क्या?
अभी बंद है।
कितने बजे वो अभी?
अभी तो नौ बजे दस बजे तक खुल जाता है।
तो अभी कितने बजे और
अभी पौने बारह होता होगा, बारह पंद्रह होता होगा, साढ़े बारह पकड़ो ने, साढ़े बारह हो गया।
आपकी मांग क्या है?
मेरी मांग ये है कि अपने जो चीज़ के लिए आते हैं तो वो काम हम लोग का हो जाना चाहिए, वो होता नहीं है, वो खाली धक्का खिलाते हैं। अभी भी मैंने राशन कार्ड लेके आई, उसमें भी पच्चीस तारीख का दे दिए, अब पच्चीस को फिर बुध तारीख को आओ। और हम गरीब आदमी मेहनत करने वाले हैं, बार बार थोड़ी धक्का खा सकते हैं। अभी काम धंधा छोड़ के आए हैं, कोई मेरा है नहीं पूरा, मैं ही मेहनत करती हूँ।
સવારના હું આવેલો છું, આઠ વાગ્યાનો, સાડા નવ વાગ્યાનો આવેલો છું અહીંયા ગાડી. અહીંયા લોક બંધ છે, અંદર અંદર પંખા બી બે ચાલુ છે, લાઇટ બી ચાલુ છે બે. ને પછી સવારના બેઠા છે, બધી બહુ પબ્લિક આવી જાય સાહેબ. અહીંયા ગાડી કોઈ કંઈક આ આ લોકો સરકારી કામ કોઈ કરતા નથી. હું આ ચોથો ધક્કો છું, મારી સાઠ વર્ષ એકસઠ વર્ષની ઉંમર છે મારી, હું આ છોકરો બોમની લઈને આવ્યા કરું છું. આ કોઈ કામ સીધું કરતા નથી આ લોકો એમ. આ ચોથો ધક્કો, આઠમો ધક્કો છે મારો અહીંયા ગાડી.
તમે કેટલી
હેલો,
તમે કેટલી વાર આવ્યા છો?
અમે આ ચોથી વાર આવેલા છીએ. આવી આવીને ચાલા જાય, આવી આવીને ચાલા જાય, લોકો કોઈ જોતા નથી. એ લોકોનું કામ માટે આવું કામ, અમારું કામ કોઈ સાહેબ ઘરે મૂકીને છોકરા લઈને અહીંયા આવેલા છે. અમે સવારના, નાની છ મહિનાની બેબી છે, છોકરો નોકરી કરે છે લુપિનમાં, મારું આવવું પડે એ લોકોની સાથે, બહુ સાથે.
તમારી શું માંગ છે?
મારી માંગ એ જ છે કે આ લોકોને ગમે ત્યારે બી આ લોકો ટાળું ચોવીસ કલાક ખુલ્લું રાખે. આ લોકોનું ખુલ્લું, એ લોકોને સમયથી ખુલ્લું રાખે તો સારું ને. એ લોકોને સમય પ્રમાણે ખુલ્લું રાખે, સમય પ્રમાણે બંધ કરીએ, એના માટે અમે કોશિશ કરીએ છીએ. અમે આ વિનંતી કરીએ છીએ કે આ આ તમારું તમારે આ લોકો પગલાં નહીં ઉઠાવે, તમારું પગલાં ઉઠાવે તો અમે આગળ જાણ કરીશું.